ટ્રાફિક નિયમોને પોતાના ખિસ્સામાં રાખીને ફરતા આ વાહન ચાલકોને જુઓ. આ વાહન ચાલકોને મેમોથી જાણે કોઈ જ ફરક ન પડતો હોય તેમ બેફામ રીતે ટ્રાફિકના નિયમોનો ઉલાળ્યો કરી રહ્યા છે. કોઈક રેડ લાઇટનો ભંગ તો કોઈક રોંગ સાઈડમાં વાહન ચલાવીને નિયમોની એસી તેસી કરી રહ્યા છે અને આવા વાહન ચાલકોને કારણે જ Ahmedabad શહેરમાં અકસ્માતોની સંખ્યા વધી છે. ટ્રાફિકના નિયમો તોડતા આવા વાહન ચાલકોને Ahmedabad traffic police e memo મોકલે છે, પરંતુ અમદાવાદીઓને ઈ મેમોની કોઈ જ બીક નથી. જો કે હવે આવા વાહન ચાલકોની ખેર નહીં. Ahmedabad RTOએ હવે આવા વાહન ચાલકોને પાઠ ભણાવવા માટે કડક કાર્યવાહી કરી રહ્યું છે. હવે જો નિયમો તોડ્યા તો સીધું જ લાયસન્સ સસ્પેન્ડ થઈ જશે. Ahmedabad RTOએ છેલ્લા 7 મહિનામાં 385 જેટલા લાયસન્સ રદ કર્યા છે. ટ્રાફિક નિયમોના ભંગ બદલ લગભગ 6 માસ અથવા તો 1 વર્ષ સુધી લાયસન્સ રદ થઈ શકે છે અને જો સતત નિયમોનો ભંગ થાય તો કાયમી માટે લાયસન્સ રદ થઈ શકે છે.
Ahmedabad શહેરની અંદર ટ્રાફિક વાયોલેશનના ગુનાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં ધ્યાનમાં આવેલા છે. e challan પણ આપવામાં આવે છે અને અવારનવાર જે ગુનાઓ કરે છે જે વાહન ચાલકો, એના વિરુદ્ધ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અમને દરખાસ્ત મળે છે. એ દરખાસ્તના અનુસંધાને લાયસન્સ સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવામાં આવે છે. આંકડાકીય વાત કરું તો 2021ની અંદર 309 લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, 2022માં 319, 2023માં 571 લાયસન્સ સસ્પેન્ડ કર્યા હતા. ચાલુ વર્ષે જુલાઈ એન્ડ સુધીમાં વાત કરીએ તો 384 લાયસન્સ આજ દિન સુધી સસ્પેન્ડ થયા છે. અને જે મોટાભાગે જે કેસો જે અમારી પાસે રિફર થાય છે એ કેસોની અંદર લાયસન્સ ધરાવતા હોય, કોઈ વ્યક્તિનું ફેટલ કર્યું હોય છે, ગંભીર અકસ્માત કર્યો હોય છે, સ્પીડ વાયોલેશન કર્યું હોય છે, રોંગ સાઈડ ડ્રાઇવિંગ કર્યું હોય છે, કોઈને અકસ્માત કરીને રોંગ સાઈડ ડ્રાઇવિંગમાં કોઈને નુકસાન કર્યું હોય છે, આવા કિસ્સાઓની અંદર લાયસન્સ સસ્પેન્ડની દરખાસ્ત થાય છે અને એ પ્રમાણે અમે લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરીએ છીએ.
ડ્રાઇવિંગ લાયસન્સ રદ થવાના કિસ્સામાં અમદાવાદીઓએ તેનો પણ તોડ કાઢી લીધો હતો. વાહન ચાલકો લાયસન્સ રદ થયા બાદ પણ અન્ય RTO કચેરીમાંથી નવું લાયસન્સ મેળવી લેતા હતા, પરંતુ હવે RTOએ આ છટકબારી પણ બંધ કરી દીધી છે. એટલે કે હવે જો એકવાર લાયસન્સ રદ થયું તો અન્ય RTOમાંથી લાયસન્સ નહીં મેળવી શકાય. આના માટે RTO દ્વારા સસ્પેન્ડ થયેલા લાયસન્સ ધારકોના આધાર કાર્ડ જ બ્લોક કરી દેવામાં આવે છે, જેથી કોઈ પણ RTOમાંથી આ વાહન ચાલક બીજું લાયસન્સ નથી મેળવી શકતા. આમ અત્યાર સુધી સિસ્ટમને હાથતાળી આપીને છટકી જતા વાહન ચાલકો, હજુ પણ સમય છે, ચેતી જજો, નહીં તો ક્યાંક તમારું લાયસન્સ પણ રદ થઈ શકે છે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.